ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર 21 ઓગસ્ટથી શરૂ થશે. 21થી 23 ઓગસ્ટ દરમિયાન ચાલનારા સત્રમાં હવે અનેક મહત્વના બિલ રજૂ કરાશે. હાલ મળતી માહિતી પ્રમાણે આ 3 દિવસથી ચાલનારા ચોમાસું સત્રમાં કાળા જાદુ અને ગુજરાત સ્પેશિયલ કોર્ટ બિલ રજૂ કરાશે. આ સાથે જ ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહી માટેનું બિલ પણ રજૂ કરાશે. જો કે અન્ય બીજા કયા કયા બિલ રજૂ કરવામાં આવશે તે અંગે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી. રાજ્યમાં અનેક વખત નકલી તાંત્રિકોનું કારણે અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. આ સાથે જ નકલી તાંત્રિકોએ વિવિધ નામે બાળકો અને મહિલાઓ પર દુષ્કર્મ ગુજાર્યાની પણ ઘટનાઓ સામે આવી ચૂકી છે. જોકે હવે આવા નકલી તાંત્રિકો માટે ચેતવણીજનક સમાચાર સામે આવ્યા છે. આ વખતે 21 ઓગસ્ટથી શરૂ થનાર ગુજરાત વિધાનસભા ચોમાસુ સત્રમાં આ મામલે બિલ લાવવામાં આવશે. 21 ઓગસ્ટથી ગુજરાત વિધાનસભાનું ચોમાસુ સત્ર શરૂ થશે.